નલિયા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી. પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ચેરમેન શ્રી શિવજીભાઈ મહેશ્વરી સહિત તમામ કચેરીઓના કર્મચારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પીજીવીસીએલ નલિયા તથા કોઠારા દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત થાય તેવી કાર્યવાહી થવા સૂચના આપી હતી. પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકા સાફ સફાઈ કરાવી તથા પીજીવીસીએલ વિભાગ સાથે સંકલનમાં રહેવા સૂચના અપાઈ હતી. તમામ ડેમ ઉપર પાણીના વધતા જળ સંગ્રહ ઉપર સતત મોનિટરિંગ હાથ ધરવા વાડા સંબંધિતને સૂચના આપી હતી. ચોમાસા દરમિયાન રોગચાળા અંતર્ગત અગાઉથી પ્રી પ્લાનિંગ હાથ ધરવા સંબંધિતને સૂચના આપવામાં આવી હતી. મફતનગર ખાતે સરકાર શ્રી દ્વારા મંજૂર થયેલ આંગણવાડીના ટેન્ડર અંગે ઝડપથી કાર્યવાહી થવા આઈસીડીએસ વિભાગ તથા આરએનબી પંચાયતને સૂચના આપવામાં આવી હતી. ચોમાસુ ઋતુ દરમિયાન ઢોર ઢાંખરને લગતા રોગચાળા સબળના પ્રી પ્લાનિંગ હાથ ધરવા વેટરનરી ઓફિસર શ્રીને સૂચના આપવામાં આવી હતી. ચોમાસા ઋતુ દરમિયાન વરસાદ થકી રોડ રસ્તા સમારકામનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો તેની સત્વરે કામગીરી કરવા સંબંધિતને સૂચના આપી હતી તથા વૃક્ષ ધરાશય થાય તો તેની જગ્યાએ આઈડેન્ટિફાઈ કરી કોઈ જાનહાનિ પશુઓની ના થાય તેવું પ્રી પ્લાનિંગ કરવા જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.